શહેર તથા જિલ્લામાં થોડા સમય અગાઉ બોગસ તબીબોનો રાફડો ફાટી નીકળ્યો હતો. તેવામાં નંદેસરી ગામના મેઇન બજારમાં એલોપેથીની પ્રેક્ટિસ કરતો આયુર્વેદિક તબીબ પોલીસના હાથમાં ઝડપાયો હતો. એસઓજીએ આ મુદ્દે નંદેસરી પોલીસ મથકે ગુનો નોંધવી વધુ તપાસ હાથ ધરી હતી. એસઓજીના કર્મીને બાતમી મળી હતી કે નંદેસરી ગામ મેઇન બજાર શાક માર્કેટ સામે આવેલ શાંતિ ક્લિનિકના તબીબ મંતોષ બિસ્વાસ કોઈપણ પ્રકારની માન્યતા પ્રાપ્ત ડિગ્રી વગર દવાખાનું ચલાવે છે અને હાલમાં આવતા દર્દીઓને સારવાર કરી એલોપેથિક દવાઓ આપી એલોપેથિક ડોક્ટર તરીકે દવાખાનું ચલાવે છે. જે બાતમીના આધારે પોલીસે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના તબીબને સાથે રાખીને શાંતિ ક્લિનિકમાં રેડ કરી, જ્યાં ડોક્ટર મંતોષ બિસ્વાસ મળી આવ્યો હતો. જેની તપાસ કરતા તેની પાસેથી તબીબ પ્રેક્ટિસ અંગેનું સર્ટિફિકેટ અલ્ટરનેટિવ મેડિકલ કાઉન્સિલર કલકત્તાનું અઠ્યાવીસ ઓબ્લિક અગિયાર ઓબ્લિક બે હજાર આઠનું બીએએમએસનું મળ્યું હતું, પરંતુ તે એલોપેથિક દવાઓ, ઇન્જેક્શનો રાખી એલોપેથિક તબીબ તરીકે પ્રેક્ટિસ કરવા બદલ તેઓની પાસે ગુજરાત બોર્ડ ઓફ આયુર્વેદિક અને યુનાની સિસ્ટમ્સ ઓફ મેડિસિન કે અન્ય કોઈ મેડિકલ શાખામાં રજિસ્ટ્રેશન કરાવેલ ન હતું તથા તેની પાસેથી એલોપેથિક દવાની જુદી જુદી ટેબ્લેટ બોક્સ, સ્ટ્રીપો તેમજ મેડિકલ પ્રેક્ટિસના સાધનો, સિરીઝ, ઇન્જેક્શનો, જુદી જુદી કંપનીની કફ સિરપની બોટલો, જુદી જુદી કંપનીની ટ્યુબો સહિત કુલ રૂપિયા સુડતાલીસ હજાર નવસો છ્યાસીનો મુદ્દામાલ મળ્યો હતો. મંતોષ બિસ્વાસ નવ ડિસેમ્બર બે હજાર ચોવીસથી શાંતિ ક્લિનિકમાં એલોપેથિક તબીબ તરીકે પ્રેક્ટિસ કરતો હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું હતું. જેથી પોલીસે મંતોષ બિસ્વાસ વિરુદ્ધ નંદેસરી પોલીસ મથકે ગુનો નોંધાવી વધુ કાર્યવાહી હાથ ધરી હતી.